ફરો છો ચારે ધામમાં, સાચું તીરથ છે માવતર ઘરમાં. જન્મ દુનિયા દઈને પીડા પોતે વેઠી, એના ઉપકાર રાખો તમે ધ્યાનમાં. સાચું તીર્થ છે માવતર તમારા, સાચું તીર્થ સમજીને તમે માનજો. પેલા પાણીનો પાયા એના દિલમાં, પછી પીપળે રેડે તે શું કામના. જીવતાને જમાડ્યા નથી હસતા, પછી શારદ નાખો તો શું કામના. તમે અમરનાથ જાઓ કે બદ્રી કે, તારા મા બાપ રહ્યા છે વૃદ્ધ આશ્રમમાં. તમે ડુંગરીવાળા દેવને પૂજો કે તમે ગમે તેને પગે લાગો તો, તમે લાગો મા બાપને પગે, તમે 68 તીરથ બરાબર છે. બાર બાર કરો પુણ્યની દાન જગામાં, તારા માવતર દુઃખી તારા ઘરમાં. તેને જીવતા જીવાડો, તેને સંભાળ રાખો, પછી ફોટા નહીં આવી કાંઈ કામમાં. તમે હરદ્વાર જાઓ કે ગંગામાં, તારા પાપ નહીં ધોવાય નીરમાં.